સંસારમાં પત્ની પારસમણી છે. ગમે એવો ખોટો સિક્કો પતિ હોય તો પણ એને સોનાની લકીર બનાવી દે છે. ઇતિહાસ ગવાહ છે, જેને જેને સારી પત્ની મળી ગઈ એ પુરુષો ઇતિહાસમાં અમર થઈ ગયા. તુલસીદાસની આખી દુનિયા વાહવાહી કરે છે, કારણે રત્નાવલી. જેસલ જાડેજાની ભક્તિ આજે પણ વખણાય છે, કારણ કે સતી તોરલ. પરંતુ જેને પત્ની લાયક ન મળે એની જિંદગીમાં શું થાય એની આ કહાની છે. આવો હું તમને બતાવું, સફળ પુરુષ પાછળ એક સ્ત્રી હોય અને નિષ્ફળ પાછળ બેના હાથ હોય. સ્વાર્થી પત્ની પ્રેમી માટે પતિનો જીવ લીધો, બે સગા પુત્રને જતા કર્યા, સંસારની ઘાતકી જનેતા. એક હિન્દી ફિલ્મનો ડાયલોગ છે, એક માં કભી બેવફા નહીં બન શકતી. જો કે આજની ઘટનામાં એક જનેતા બેવફા બની છે, પછી જે ઘટના ઘટી એની આ કહાની છે. આવા જનેતા લોહીના સંબંધ પર કાળી ટીલી સમાન છે. જનેતા જિલ્લા પંચાયતમાં ક્લાર્ક, પતિ સરકારી શિક્ષક, બે માસૂમ બાળકો, સોલંકી પરિવારનો આપઘાત. આ ઘટના સુરતની છે, ગઈકાલે સામે આવી. અહીં એક જનેતાની બેવફામાં આખા સંસારની હોળી સળગી ગઈ. સુરત જિલ્લા પંચાયત ક્વાર્ટર્સમાં રહેતા અલ્પેશ સોલંકીએ ગતરોજ બપોરના સમયે પોતાના બે પુત્રોને ઝેરી દવા પીવડાવી પોતે ગળે ફાંસો ખાઈ લીધો. જેમાં મૃતકનું નામ અલ્પેશ કાંતિલાલ સોલંકી અને તેની ઉંમર એકતાલીસ વર્ષ, જેઓ વ્યવસાયે શિક્ષક હતા. એમના બે પુત્ર, આઠ વર્ષના કૃષિવ અને બે વર્ષના કર્નિશની સાથે અંતિમ પગલું ભર્યું. ઉમરા પોલીસ સ્ટેશનમાં અલ્પેશ સોલંકીની સામે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો. પોલીસે ઘટના સ્થળેથી બે ડાયરી, અલ્પેશનો મોબાઈલ, એમની પત્નીનો મોબાઈલ ફોન જપ્ત કર્યા. અલ્પેશના મોબાઈલમાંથી એક વિડીયો પણ મળી આવ્યો, જેમાં તેમણે આ પગલું ભરતા પહેલા પોતાની વેદના વ્યક્ત કરી હતી. પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાની કલમ હેઠળ ગુનો નોંધી ફાલ્ગુની અને નરેશ રાઠોડ બંનેની ધરપકડ કરી છે. પોલીસ પૂછપરછ દરમિયાન નરેશ રાઠોડે પણ ફાલ્ગુની સાથેના સંબંધની કબૂલાત કરી. ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ શખ્સ પર એક નજર કરો. આ છે નરેશ રાઠોડ. આ માણસ કૃષિ વિભાગમાં વિતરણ અધિકારી છે. તેને ફાલ્ગુની સોલંકી સાથે ઇશ્ક હતું, એની સાથે જ રહેવા માંગતો હતો. જો કે ફાલ્ગુનીનો પતિ તેને નડતો હતો. આ માટે ફાલ્ગુની એના પતિને એવું કહેતી હતી કે આપણે છૂટાછેડા લઈ લેવા જોઈએ, તમારે મરી જવું હોય તો મરી જાઓ, મને જીવવા દો, આવું કહેતી હતી. એક દિવસ પહેલા અલ્પેશ સોલંકીએ એના બે બાળકોની હત્યા કરી નાખી અને પછી ખુદે આપઘાત કરી લીધો.
और उनका किसी दूसरे आदमी के साथ में, जिसका नाम नरेश कुमार राठौड़ है, ये खेतीबाड़ी विभाग में विस्तरण अधिकारी, इनके साथ में अफेयर था। इस अफेयर की वजह से ये जो मृतक है ये बहुत ही तनाव में था और इस वजह से उसने सुसाइड किया है। तो इन चीज़ों को हमने फैक्ट वेरीफाई किए तो मोबाइल में से भी वीडियो बरामद हुए और दो डायरी मिली है जिनमें काफ़ी डिटेल में पिछले एक दो महीने से कंटिन्यू वो इस तरह के नोट्स बना रहा था कि किस किस कारण से मैं तनाव में हूँ, ये रोज मुझे किस तरह से परेशान करते हैं। ये सारी चीजें लगभग डेढ़ दो महीने की घटनाएं उसमें लिखी हुई है।
એક ડાયરીમાં સત્ય લખ્યું, પત્ની વેરી અને તેનો પ્રેમી મદદ કરતો, માતાની બેવફાઈમાં સંસાર સૂનો. અલ્પેશના ભાઈએ પોલીસને જણાવ્યું કે અલ્પેશની પત્ની ફાલ્ગુનીનું અફેર નરેશ રાઠોડ નામના વ્યક્તિ સાથે હતું. ફાલ્ગુની જિલ્લા પંચાયતમાં ક્લાર્ક તરીકે અને નરેશ રાઠોડ ખેતીવાડી વિભાગમાં નોકરી કરે છે. અલ્પેશે છેલ્લા એક મહિનાથી એક ડાયરી લખી હતી, જેમાં તેમણે પત્નીના ત્રાસ અને અફેર વિશે વિગતવાર લખ્યું. સુસાઇડ નોટમાં એમણે માતા પિતા અને પત્નીને સંબોધી અલગ અલગ લખાણ પણ કર્યું છે. સુસાઇડ નોટમાં અલ્પેશે ફાલ્ગુની અને નરેશને કડકમાં કડક સજા થાય એવી વિનંતી કરી હતી. અલ્પેશ સોલંકીને આપઘાત કરવા મજબૂર કર્યા અને એમની સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
પાટીલ સાહેબ, હોમ મિનિસ્ટર સંઘવી સાહેબ, એમને કીધું છે ભાઈએ કે કાર્યવાહી સારી રીતે કરજો, આ લોકોને બે વ્યક્તિને છોડતા નહીં. જે વ્યક્તિ સામેલ છે, બીજો વ્યક્તિ નામ અફેર હતું ભાભી સાથે તેનું. બસ અમને એટલી ઈચ્છા છે, હવે આશા છે કે અમને ન્યાય સારી રીતે મળે.
નરેશ એકલો હતો. પહેલી પત્નીનું મોત થયું હતું, એને બીજા લગ્ન કરવા હતા, માટે ફાલ્ગુનીને પસંદ કરતો હતો. મહત્વનું છે કે પોલીસે બંનેની ધરપકડ કરી પૂછપરછ કરતા બંને પોતાનો ગુનો કબૂલ્યો, જેમાં નરેશ રાઠોડના અગાઉના એક જગ્યાએ લગ્ન થયા હતા, એનાથી તેને સંતાનમાં એક પુત્ર છે. જો કે એમના પત્નીના મોત બાદ નરેશ એકલવાયુ જીવન જીવતો, જેથી ફાલ્ગુની સાથે આંખ મળી ગઈ. જો કે ફાલ્ગુનીના આડા સંબંધની એમના પતિને જાણ થઈ. પતિને જાણ થતા ફાલ્ગુનીને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ ના સમજી શકી, જેથી અલ્પેશ સોલંકી છેલ્લે હિંમત હારી જઈ બે બાળકોને ઝેરી દવા પીવડાવી પોતે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. સોલંકી પરિવારના ઘરને તાળા,
और दोनों अक्यूज जो हैं, फाल्गुनी बहन जो है जो मृतक की वाइफ थी, ये क्लार्क तरीके काम करती है जिला पंचायत में, और नरेश कुमार वासुकर भाई राठौड़ ये खेतीबाड़ी विभाग में विस्तरण अधिकारी है, जिला पंचायत ऑफिस में बैठते हैं। इन दोनों की धरपकड़ की गई है और आगे का इन्वेस्टिगेशन अभी चालू है।
બે દીકરાની હત્યા અને પિતાનો આપઘાત, હવે કોઈ રહ્યું નથી. એક જનેતા બીજાના પ્રેમમાં પાગલ બને પછી આવું થાય. આમ પણ જ્યારે આડા સંબંધમાં પરિણીત લોકો પાગલ બને ત્યારે ખૂની હોળી જ ખેલાય છે.
આડા સંબંધમાં કોઈનું ભલું નથી થયું. અનેક રજવાડાઓ પતી ગયા, તો પછી આવા સામાન્ય લોકોની શું વાત કરવી? કેમેરામેન સરજુ અને દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.